પોરબંદર સહિત ગુજરાતભરમાં કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. તેનો સર્વે પણ કરવામાં આવ્યો હતો તથા ત્યારબાદ સરકાર દ્વારા 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. આ પેકેજને પોરબંદર જિલ્લાના ખેડૂતોએ આવકાર આપ્યો છે અને સરકારનો આભાર માન્યો હતો.
મારું નામ બચ્ચીભાઈ માલદેવભાઈ ભાદરકા. હું થેપડા ગામનો ખેડૂત છું અને મારે 6, 6.5 વીઘા જેવી જમીન છે. એમાં અમારે આ જે માવઠું ગયું એ માવઠામાં ઘણું નુકસાન થયું. માંડવી અથવા પશુનો સારો બધો પલળી ગયો હતો. એના કારણે જે સરકારે તાત્કાલિક ધોરણે અમને જે આ હેક્ટરે 22,000 જેવી સહાય કરી, એમાં અમને ખૂબ જ ફાયદો થયો છે. અને આવનારા પાકો લેવા માટે અમે એ પૈસામાં જે સરકાર આપશે એમાંથી અમે જે બિયારણને બધું લઈ અને અમે આગળ વાવણી પણ કરી શકશું. એના લીધે અમને ઘણો બધો ફાયદો થયો છે. એના પ્લસમાં અમને જે સરકાર આ 125 મણ જેવી માંડવી લેશે એમાં પણ અમારી માંડવી જઈ શકશે. એના કારણે પણ અમને ફાયદો થાય. એનાથી આ સરકારે જે નિર્ણય લીધો એનાથી અમને બહુ ખૂબ મોટો ફાયદો થશે પણ આવનારા દિવસોમાં.
મારું નામ કેશુ વિક્રમ બોખીરિયા, ગામ બોખીરા અને આ મારું ખેતર છે અને એમાં આજ વખતે કમોસમી વરસાદ થયો એને લીધે ઘણું નુકસાન છે. તો એને માટે સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. એ જાહેર પેકેજથી જે અમારે હેક્ટરે 22,000 આવે એનાથી અમારે રાહત થાય, એ માટે સરકારનો ખૂબ ખૂબ આભાર. જે મગફળીમાં ઘણું બધું નુકસાન છે અને એના પૈસા આવશે એનો અમે શિયાળુ પાક લેશું. બિયારણ, દવા એ બધા એમાં ઉપયોગી આવશે. અને સરકારનો આભાર માનીએ કે સરકારે આ વખતે નુકસાન થયું એનો તાત્કાલિક સર્વે કરે અને તાત્કાલિક જ રાહત પેકેજ જાહેર કર્યું.
હું રાતડિયા દેવસીભાઈ બાલુભાઈ, ઠોયાણા ગામના વતની અને ઠોયાણા ગામનો ખેડૂત છું. આ જે કમોસમી વરસાદ અન્વયે રાજ્યભરના ખેડૂતોને થયેલ જે વ્યાપક નુકસાન અન્વયે ગઈકાલે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 10,000 કરોડનું જે પેકેજ છે જાહેર કરેલ છે, તે અત્યાર સુધીનું સૌથી મોટામાં મોટું પેકેજ છે અને આ પેકેજથી જે ખેડૂતોને ઘણી રાહત થશે અને શિયાળુ પિત્તની અંદર જે બિયારણ અને અન્ય જે જણસી ખરીદવા માટે પણ આ જે પેકેજ છે એ ખૂબ જ ઉપયોગી બનશે. આ ઉપરાંત આ સંવેદનશીલ સરકાર અને જે ખેડૂતને સાથે રહેતી સરકાર દ્વારા જે 15,000 કરોડનો જે આજે મગફળી, સોયાબીન, મગ અને અન્ય જણસી જે ખરીદવા માટે પણ આજે ખેડૂતોને એક વિટામિન એ પૂરું પાડેલ છે અને જે દ્વારા ખેડૂતોને ઘણી સહાય મળશે અને આના દ્વારા ખેડૂતો પોતાનું આગળનું જે આપણે પાક છે વાવવા માટે એ ખૂબ જ ઉપયોગી નીવડશે, બિયારણ ખરીદવા માટે, દવા માટે અને અન્ય વસ્તુ માટે. સરકાર દ્વારા જે આ માતબર રકમ 10,000 કરોડનું જે પેકેજ અત્યાર સુધીમાં કોઈ સરકારે જાહેર નથી કરેલું, તે આ પેકેજ દ્વારા આજે ખેડૂતોને રાહત મળેલ છે અને એ ખેડૂતોને રાહત મળતા આજે ખેડૂતો અન્ય જે વ્યવહારિક બાબતોની અંદર પણ આનો ઉપયોગ કરી શકશે. અને આ એક ખેડૂત દ્વારા હું આ પેકેજ જાહેર કરેલ છે તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.